કચ્છનું રણ એટલે વીર વાછડા દાદાના શૌર્ય અને બલિદાનની ભૂમિ. gujaratના ખૂણે ખૂણે આવા કંઈક શૂરવીરોના બલિદાનના નામે ઓળખાય છે. એવા જ શૂરવીર એટલે ગૌરક્ષક વીર વાછડા દાદા. વાછડા દાદાનો ઇતિહાસ જોઈએ તો તેમનો જન્મ બહુચરાજી તાલુકાના કાલરી ગામે દેવઘોઘલા રાજવીને ત્યાં થયેલો. વછરાજને બાળપણથી જ ગૌમાતાના રક્ષણના સંસ્કારો વારસામાં મળેલા. લોકવાયકા પ્રમાણે વીર વછરાજ દાદા ઉંમરલાયક થતાં તેમના લગ્ન લેવાય છે. લગ્નના મંડપ નીચે ચોરીના ત્રણ ફેરા ફરતા બહારથી જ અવાજ આવ્યો, મારી વેગડ ગૈયાને કોઈ લૂંટારા લઈ જઈ રહ્યો છે. આવો અવાજ સાંભળી વીર વછરાજે લગ્નના ત્રણ ફેરા ફરી લગ્નનો ચોથો ફેરો ફર્યા વગર વેગડ ગાયની વારે ચડ્યા. વેગડ ગાયને બચાવવા વીર વછરાજ દાદા મોતિયો કૂતરો અને ઢોલી લૂંટારૂની પાછળ પડ્યા. લૂંટારુઓને હાકલા પડકારા કરતા ક્ષત્રિય રાજપૂત વીર વાછડા દાદા તલવારથી યુદ્ધ કરે છે, પરંતુ સાતમા દિવસે ઝીંઝુવાડા ગામની બાજુના હાલે વછરાજ નામે ઓળખાતા ગામે પોતાનું પોતાનું મસ્તક લૂંટારુએ કાપી નાખ્યું. છતાં મસ્તક વગરનું ધડ લૂંટારુઓને તલવારથી કાપતા છેક ઓગણીસ કિલોમીટર દૂર રણની મધ્યમાં જઈ અને પડી જાય છે. વેરાન રણની મધ્યમાં આજે એ જ જગ્યાએ જંગલમાં મંગલ મંદિર આવેલું છે. દાદાના સાત પરચા આજે હળાહળ કળિયુગમાં મોજૂદ છે. અહીં gujaratભરમાંથી નહીં પરંતુ દેશ વિદેશથી એવા તો કંઈક યાત્રિકો માનતા લઈને આવે છે. નેવું ટકા ખારા રણની મધ્યમાં આજે ગૌખરીમાંથી મીઠું પાણી વહી રહ્યું છે. રણમાં ક્યાંક સૂકું ઘાસ પણ જોવા ન મળે, પરંતુ વીર વછરાજ દાદાના સાનિધ્યમાં આજે લીલોતરી દેખાઈ રહી છે. કોઈને પણ હડકાયું કૂતરું કરડ્યું હોય તો દાદાના સાનિધ્યમાં જાઓ તો તેનો હડકવા પણ મટી જાય છે. ઢોલીના પાળીએ કાન દઈને સાંભળો તો આજે પણ ઢોલ વાગતો સંભળાય છે અને મોતિયા કૂતરાના પાળીએ કાન દઈને સાંભળો તો કૂતરાના લસલસ કરતા અવાજો આજે પણ સંભળાય છે. દાદાના મંદિર પટાંગણમાં વિશાળ ગૌશાળા છે, જ્યાં હજારો ગાયો આશરો લઈ રહી છે. તમામ ગાયો ગોવાળ વિના રણના દૂરના રસ્તે ચારો ચરી સાંજે આરતી સમયે આપોઆપ હાજર થઈ જાય છે. વધુમાં રણ વિસ્તારમાં દર્શનાર્થે જતા કોઈ પણ વ્યક્તિ ભૂલા પડે તો મોતિયો કૂતરો આજે સામે ચાલીને આવે છે અને દાદાના મંદિર સુધી યાત્રિકોને લઈ જાય છે. એવા સાક્ષાત પુરાવા આજે પણ મોજૂદ છે. ધન્ય છે આવા શૂરવીરોના ત્યાગ અને બલિદાનને. સંવાદદાતા Chalaji Thakor, Diu mirror news, Shankheshwar.
જૂની જે પૌરાણિક માનતા પ્રમાણે અહીંનો પ્રસાદ, લાડુનો પ્રસાદ બહાર નથી લઈ જવાતો. આ બહાર જૈન સમાજના એક યાત્રી બહાર લઈ જતા હતા, એ વખત આ લાડુ છે પથ્થરના થઈ ગયા, પછી દાદાને પાછા એને અર્પણ કરેલા. એનો સાક્ષાત આ હળાહળ કળયુગમાં પુરાવો છે મોજૂદ. નમસ્કાર મિત્રો, આપણે કચ્છના નાના રણની અંદર વીર વછરાજ વાછડા દાદા જે કહેવામાં આવશે એ ગાયોને વારે ચડે જે બલિદાન આપેલું છે, એમને આહુતિ આપેલી છે, પોતાના જીવની આહુતિ આપીને જે વાછડા દાદાનું જે મંદિર કહેવામાં આવશે કચ્છની રણની મધ્યમાં છે, ત્યાં આપણે આવી પછી ચાલો આપણે એના દર્શન કરાવું તમને. હાલ દિવસ દરમિયાન અહીં ગાયોને બહાર જંગલના વિસ્તારે ચારો ચારો માટે છૂટી કરવામાં આવે છે અને અમુક જે વિયાયેલ ગૌ માતા છે એના નાના નાના બસલાવ સાથે એ ગાયો અહીંયા આપ વિડીયોમાં દ્રશ્યમાન થાય છે. આજે તમામ નાના મોટા વાછરડા છે એની માતાઓ એટલે ગૌ માતા અત્યારે જંગલના રસ્તે ચારણ માટે સવારે રોજ સવારે છ વાગે છૂટી કરવામાં આવે છે અને સાંજના આરતીના ટાઈમે ઓટોમેટિક કોઈ પણ ગોવાળ વિના રેઢી ગાય જંગલના રસ્તે ચરી અને આ સ્થળ ઉપર આવી જાય છે. નમસ્કાર મિત્રો, આપણે કચ્છના રણની અંદર મધ્યમાં આપણે વીર વછરાજ દાદાના મંદિરમાં મંદિરના પટાંગણમાં આપણે અત્યારે અહીંયા છીએ. પણ વીર વીર વાછડા દાદા જે ગાયોના રક્ષણ માટે જે વીર ગતિને પામ્યા છે, એમની સાથે સાથે એક ઢોલી પણ હતો અને એક કૂતરો પણ હતો. જે કૂતરોએ પણ અહીંયા પણ વીરગતિને પામેલો છે, ઢોલી પણ વીરગતિને પામેલો છે. એના જરા આપણે દર્શન કરાવું. ચાલો આપણે એ તરફ મંડળ કરીએ. ચાલો.
હા, પેલા ફેર સારું આવડે બધું.
નમસ્કાર મિત્રો, આ હળાહળ કળયુગની અંદર જે શાક ચાલુ છે ને સાક્ષાત્કાર જે થાય છે એમાં જે ઢોલી વીર વછરાજ દાદાના ગાયોની વારે ચડે એમની સાથે એક ઢોલી હતો, એ ઢોલી કેમ વીરગતિને પામેલો છે અને એનું સમાધિ સ્થાન છે. જ્યાં આપણે કાન માંડો ત્યાં તમને ઢોલનો અવાજ સંભળાય છે.
લાહ લાહ આયો હે.
આ હળાહળ કળયુગમાં વાગતો ઢોલ અત્યારે હાલ મોજૂદ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.